પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબ, ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાળા તથા એલસીબી સ્ટાફના અધિકારી માણસોને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપેલી હોય, જે આજરોજ તારીખ 11/6/2025 ભાવનગર પેરોલ ફર્લો સ્કોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન ભાવનગર શહેર ચિત્રા મસ્તારામ બાપાના મંદિર સામે જાહેર રોડ ઉપર એક ઈસમ હાથમાં ત્રણ અલગ અલગ કલરના પ્લાસ્ટિકના થેલાઓમાં કંઈક શંકાસ્પદ હાલતમાં લઈ ઊભેલ હોય, ત્યારે ચેક કરતા ઈસમ પાસેથી ગેરકાયદેસર ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે મળી આવ્યો હતો. તેના વિરુદ્ધ ભાવનગર શહેર બોરતળાવ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે અમિતભાઈ ઉર્ફે લખન ઈશ્વરભાઈ રાઠોડ, જાતે છારા, ઉંમર વરસ 37, ધંધો મજૂરી. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે, જ્યારે અભિષેક ઉર્ફે લાલો ભીખાભાઈ પરમાર આ આરોપી પકડવાનો બાકી છે. તેમની પાસેથી મળી આવેલો મુદ્દામાલ પ્લાસ્ટિકની બેગ પીપર ડેલક્સ વિસ્કી 180 ML for sale in Maharashtra સ્ટેટની બોટલો નંગ 182, જેની કિંમત રૂપિયા 22,750 અને પ્લાસ્ટિકના અલગ અલગ કલરના થેલાઓ નંગ 3, આમ કુલ કિંમત રૂપિયા 22,750નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.